કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું કાચુ કાટલુ અથવા તો આથેલો ગુંદ, તમે જે પણ કહેતા હોય. ખાસ કરીને આ કાચું કાટલુ ડિલિવરી પછી લેડીઝને ખવડાવવામાં આવતું હોય છે. શિયાળામાં આથેલો ગુંદ કે કાચું કાટલુ ખાવાથી સાંધાના દુખાવા, કમરના દુખાવો, હાડકાના દુખાવામાં ખૂબ જ ફાયદાકારક છે. કાચો ગુંદ શરીરને મજબૂત બનાવે છે. આ કાચું કાટલુ લેડીઝ, જેન્ટ્સ, નાના બાળકો, નાના મોટા સૌ ખાઈ શકે છે. તો ચાલો જોઈએ કાચું કાટલુ બનાવવાની રીત. કાચું કાટલુ બનાવવા માટે આ મેં સૂકું નાળિયેર લીધું છે, જે સો ગ્રામ છે. એને આપણે ખમણી લેશું. આ બે ચમચી સુવાદાણા લીધા છે. આને તમે કાચા પણ નાખી શકો અને થોડા શેકીને નાખવા હોય તો શેકીને પણ નાખી શકો. આ સુવાદાણાને આપણે અધકચરા ક્રશ કરી લેશું. આ સો ગ્રામ જેટલી બદામ લીધી છે. બદામને પણ આપણે અધકચરી પીસી લેશું. ઝીણો સમારેલો ગોળ લીધો છે. આ બાવળનો ગુંદ લીધો છે, એને પણ આપણે મિક્સરમાં દરદરો પીસી લેશું. એક ચમચી ગંઠોડા પાવડર લીધો છે અને એક ચમચી સૂંઠ પાવડર લીધો છે. ગુંદને મેં મિક્સરમાં પીસી લીધો છે, એને એક બોલમાં લઈ લેશું. આ રીતે મેં ગુંદને પીસી લીધો છે. ગુંદને આપણે એકદમ સાવ લોટ જેવો નથી કરવાનો, થોડો દરદરો રાખવાનો છે. રવો હોય એવો ઝીણી કણીવાળો રવા જેવો દરદરો રાખશું. હવે આ ગુંદને આપણે ઘીમાં પલાળી દેશું. આ મેં ઘીને ઓગાળીને રાખ્યું હતું, એને આપણે આ ગુંદમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું. આમાં હજી પણ હું થોડું ઘી એડ કરીશ. બધો ગુંદ ઘીમાં બરાબર પલળી જાય અને ગુંદ ઘીમાં ડૂબેલો રહે એટલું ઘી નાખવાનું છે. આ રીતે ગુંદને ઘીમાં પલાળી અને આપણે આખી રાત માટે રાખી દેશું. ગુંદને ઘીમાં દસથી બાર કલાક માટે પલાળવાનો છે. આ રીતે ગુંદને ઓવરનાઇટ ઘીમાં પલાળીને રાખવાથી ખાતી વખતે દાંતમાં જરા પણ નહીં ચોટે. પછી એક કડાઈમાં આપણે ત્રણ ચમચી જેટલું ઘી લેશું. બીજું ઘી આપણે ગુંદ પલાળ્યો એમાં એડ કર્યું છે. ટોટલ ઘી આપણે દોઢસો ગ્રામ જેટલું જોશે. એમાં આપણે ગોળ એડ કરશું. ગોળનું પ્રમાણ તમારે ગળ્યું જેટલું ખાવું હોય એ પ્રમાણે એડ કરી શકાય. સોથી દોઢસો ગ્રામ એડ કરી શકાય. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આ ગોળ ઓગળે એટલો જ ગરમ કરવાનો છે. આપણે એને વધારે ગરમ કરવાનો નથી, બસ ખાલી ગોળ ઓગળી જાય એટલો જ ગરમ કરશું. ગોળની પાઈ લેવાની નથી. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. બસ ખાલી ગોળ ઓગળી જાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું.
મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણો ગોળ ઓગળી ગયો છે, આપણે ગેસને બંધ કરી દેશું. ગોળને તમારે ગરમ કરીને ના ઓગાળવું હોય તો તમે એમનેમ કાચો ગોળ પણ એડ કરી શકો. જો તમારે ગોળને કાચો જ એડ કરવો હોય તો ફક્ત તમારે ઘી ગરમ કરી અને બધી વસ્તુ મિક્સ કરી લેવાની. ઘીને પણ આપણે ઉકળતું ગરમ કરવાનું નથી, બસ ખાલી ઓગળે એટલું જ ગરમ કરવાનું છે. ગોળ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આપણે બીજી બધી વસ્તુ એડ કરશું. પછી આપણે જે સૂકું નાળિયેર લીધું હતું સો ગ્રામ, એને આ રીતે ખમણી લીધું છે, એને પણ આમાં એડ કરી દેશું. અત્યારે આપણો ગેસ ચાલુ નથી, ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આ બધી વસ્તુ એડ કરવાની છે. આપણે જે ગુંદને ઘીમાં પલાળીને રાખ્યો હતો એ અત્યારે આવો દેખાય છે, એની ઉપર ઘી જામી ગયું છે. આ ગુંદને પણ આપણે આમાં એડ કરશું. હવે આને આપણે એકવાર મિક્સ કરી લેશું, જેથી આપણી કઢાઈ ગરમ છે તો ઘી બધું ઓગળી જાય. પછી આપણે જે બે ચમચી સુવાદાણા લીધા હતા એને મેં અધકચરા ક્રશ કરી લીધા છે. આ સુવાદાણાને તમે શેકીને પણ નાખી શકો અને કાચા પણ નાખી શકો. એક મોટી ચમચી જેટલો ગંઠોડા પાવડર એડ કરશું અને એક મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરશું. પછી આપણે જે બદામ લીધી હતી એને પણ મેં અધકચરી ક્રશ કરી લીધી છે, એને એડ કરશું. ડ્રાયફ્રૂટ તમારી પસંદ પ્રમાણે તમે લઈ શકો, બદામ, કાજુ, પિસ્તા વગેરે નાખી શકો. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. જો આમાં તમને જરૂર લાગે તો ઓગાળેલું ઘી વધારે એડ કરી શકાય. ગોળ થોડો ઠંડો થઈ જાય, હાથ અડાડાય એવો, એટલે આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે હાથથી આ રીતે ગોળી વાળીને જોવાનું, આ રીતે ગોળ ગોળીઓ વળી જાય એટલું ઘી આપણે એડ કરવાનું છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તમે એના આ રીતે ગોળ ગોળ લાડુ જેવું વાળીને પણ રાખી શકો, થાળીમાં દબાવીને પાથરીને એના પીસ પણ કરી શકો, અથવા તો આમનેમ ખુલ્લું જ લચકો પણ રાખી શકો. આ કાચું કાટલુ સવારે ઉઠીને કંઈ પણ ખાધા પહેલાં નરણા એક જ ચમચી ખાવામાં આવે તો ખૂબ જ ફાયદાકારક છે. તો તૈયાર છે આપણું કાચું કાટલુ કે આથેલો ગુંદ. આ કાચું કાટલુ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ બનાવીને ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.
મિત્રો, તમે પણ શિયાળાની મસ્ત ઠંડીમાં કાચું કાટલુ બનાવીને ખાઓ અને હેલ્ધી રહો. કાચું કાટલુ બનાવવા માટે આ મેં એક સૂકા ટોપરાનું એક સૂકું ટોપરું લીધું છે સો ગ્રામનું. એને આપણે ખમણી લેવું. એમાં આપણે આ દોઢસો ગ્રામ, સોથી દોઢસો ગ્રામ જેટલો ગોળ, તમારે જેટલું ખાવું હોય એ પ્રમાણે તમે લઈ શકો.